ડાયરો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. અને આપણે વ્લોગ છે ને ચાલુ કર્યો છે બપોરના દોઢ વાગ્યે ને વીણતા હતા આપણે માંડવી તૂટી ગયા છે જો આટલી, પણ આમ તો અડધા ભાગ ઉપરની વીણાઈ ગઈ છે, આટલી વીણાણી છે.
દોઢ વાગે
જો કેટલી અંદાજે મણ ન થાય એટલી બધી લગભગ.
મણ થઈ રહી છે આખા ભાગની.
થઈ રહી છે, જો થોડીક બાકી છે.
અહીંથી નાનચા બાકી છે.
મણ ન થાય, મણ ન.
આમ તો યા મેઠી જ પોગી ગયા કા.
હા, આવડું આ વકોડું લીધેલું મુલકાત.
હમ આઠ નવ પાળિયા રહ્યા.
તો થોડાક જ રહ્યા, મણ છે નહીં થાય, પંદર કિલો આજુબાજુ બધા થઈ રહે.
હા, એટલી થઈ રહી.
મણ ક્યાં તૂટી હતી નથી, બહુ તૂટી, ફાયદો થયો.
યા તો આ ઓલી પાથરા કર્યા ને ધૂળ ખેરી
હા,
અમુક ઢળાણા હોય ને ખેરા હોય ને,
હોય ને ભાઈ,
ધૂળ ખેરી તો તૂટ્યા હોય ને ઈ છે.
દાણા કેવા નીકળે,
દાણા દાણા પોસા
દાણા એવા ને એવા છે હો મિત્રો,
એમ એવા ને એવા પણ પોસા થઈ ગયા છે દાણા.
વાંધો નહીં થાય હવે,
લીલા હે લીલા.
દાણા પોસા થઈ ગયા.
મસ્ત દાણા થઈ ગયા એમને
એટલે રહ્યા ઈ ત્યાં ઉગવા માંડ્યા. આજ તો ઘણાય છોડવા દેખાય.
છે. હા હવે દેખાય ખોટી જાય નહીં મિત્રો.
કોટાઈ ગયા.
કાલ વરા તો ઘણાય દેખાય છે. ઉગી ગયા બધા.
થોડાક દી જાય એટલે લીલ કાઢશે.
હા
બીજા વાવવા નહીં પડે, થઈ જાય ઉનાળો ખોખી થઈ જાય.
અત્યારે ન થાય હવે, શિયાળામાં થાય જ
ન થાય
શિયાળામાં ન થાય,
નહીં કોઈ,
પાલો થાય પાલો
છોડવા થાય.
છોડવા થાય, ખોખા ન બેસે.
એમ તો પાલો થાય. પછી
ચાલો ડાયરો હવે છે ને જવું છે પેટ પૂજા કરવા, કરીએ ફટાફટ.
પેટ ભૂગા કરીએ, ગડબડ થવા માંડ્યો
વરસાદ ન આવ્યો તો અત્યારે વાવેતર થઈ ગયું હતું.
તો વાવેતર થઈ ગયા હોત.
તો ઘઉં વવાઈ ગયા હોત. હું સીના ઘઉં
કામ વધારે વરસાદી.
પોપટ બોલે બધા નુકસાની છે.
કેટલાય નુકસાન થયું વરસાદ તો.
ચાલો મિત્રો હવે હે ને જઈ બપોરા કરવા, પછી આવશું પાછા વીણવા. બા બનાવે છે બધા જ
બે બનાવી નાખું બધા.
લોટ સાળસ લોટ આપણા પ્રાકૃતિક બાજરાના રોટલા ઓલા છે, મસ્ત મજાનું બને તાવડી જેવડો જાડો જાડો.
ત્રણ ચાર પડ્યા.
કોને આવડે આવા રોટલા કમેન્ટ કરજો.
જાડા જાડા જાડા.
તમારે ખાવા હોય તો આવી જજો.
જાડો નથી બનાવ્યો, પાતળો પાતળો બનાવ્યો.
પ્રાકૃતિક પાતળો, આમ આમ જાડો ને આમ પાતળો. હાલો મિત્રો બા બધા બનાવી નાખે, પછી કરી લઈએ બપોરા. મસ્ત મજાના રોટલા બાંધે છે, લોટ બાંધે લોટ.
હા, બહુ ઠંડુ વળે ને એટલે બહુ ફાવે નહીં.
હા બાને જઈએ
દુખે.
ફોજા સડી ગયેલા હે જે.
સાડા ત્રણ ઉપર થઈ ગયું છે ટાઈમ. ને આપણે જો હથિયાર લઈ લીધો મિત્રો ટ્રાયપોડ ટાઈમ લેપ્સમાં વિડીયો શૂટ કરવા માટે. અને બાકી જો આ ઓલો ઢગલો કેવો ઉગી ગયો જોવો તો, ઉગી ગયા બધી માંડવી ને બી બધા. ઓલો કાગળ રાખ્યો હતો ને એમાં હોહરું પાણી વહી ગયું, ઉગી ગઈ માંડવી બધી. બી ઉગી ગયા, બી બધા અહીંયા ઉગ્યા, પછી અહીંયા ક્યાંય ઉગ્યા છે. કેવા ઉગ્યા જોવો તો મિત્રો. આને છે ને હવે ઉઘાડો કરવો, યાદ નથી હજી ઉઘાડો કરવો મિત્રો. આવતીકાલે હે ને ઉઘાડો કરી નાખશું એટલે ને વાહરી જાય મસ્ત, પાછો કકડિયું થઈ જાય આપણો પાલો માંડવીનો. ને આપણે એને ટાઈમ લેપ્સમાં વિડીયો શૂટ કરવા માટે ને આપણે ટ્રાયપોડ લીધું એ આપણે સોળસો રૂપિયા ખર્ચ્યા, એનું કંઈક વસૂલ તો કરવા જો હે ને મિત્રો, કંઈક તો વાપરીએ આપણે તો ને ડાયરો એના માટે લઈ લીધું એ. ને આ કોઈને લેવું હોય એની ક્વોલિટી પણ સારી એવી છે ને મસ્ત મજાનું છે. કોઈને લેવું હોય તો આપણે તમને નીચે ક્યાંક દેખાતું હોય એક બાજુ ખૂણામાં આપણે પ્રોડક્ટમાં ક્લિક કરશો ને એમાં આવેલી હશે લિંક, એમાં ક્લિક કરશો ને એટલે આવશે આપણી આ પ્રોડક્ટ, તો તમે એને ત્યાંથી ખરીદી શકશો. તો હાલો હવે અત્યારે તો ને હું એકલો જ આવ્યો છું. કલ્પેશ ઢોરાને નીણ પૂળો કરતો હતો ને મંડી જાય વીણવા. તો ચા પીવાનો હે ને ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે આમ થઈ તે દરરોજ વિડીયોમાં મિત્રો ચા તો આવતી જ હશે. ચા ન આવે ને ત્યાં સુધી આપણો વિડીયો અધૂરો હોય, ક્યાંક કોઈ ભાગ્યે જ ન હોય આપણા વિડીયોમાં ચા. આજ તો અમારે દર્શનભાઈ ચા પીવા આવી ગયા ક્યાં છે, કાલથી નિશાળ ખુલી જાય તો પાંચ તારીખે નહીં,
પરમદી પરમદી ખોલવાની.
કાલ પાંચ તારીખ થઈ, લગભગ ઘણખરા પાંચ તારીખે નિશાળ ખુલે છે.
હાલો તે લઈ લો રકે બીને જીવડા ઉડે.
એમાં છ તારીખે ખોલે છે.
છ તારીખે ખુલે તો પમદી ખુલશે.
હાલો ડાયરો આવી જાવ ચા પીવા ગરમા ગરમ.
હમ ગરમા ગરમ ચા પીવા.
થોડામાં ચા પીવી.
ઓલો જીનનો દેકારો થાય એટલે નકરો અવાજ આવતો હે તમને. કેપ ચડ્યો મિત્રો, મસ્ત મજાનો.
માયક છે ને
તોય તે અવાજ આવે માઇકમાં, એટલે બધું ખાસ આપણે એવું મોંઘું માઇક છે નહીં ને, એટલે હાવ બંધ ન થાય, થોડોક તો આવતો જ છે અવાજ.
પડખે વાત થતો હોય આવે.
હાલો મિત્રો, ચા પી લઈએ.
હાલો મિત્રો, આપણે પેલા ભાગના દોડવા વીણાઈ ગયા. દોડવા એટલે માંડવી આપણા ખોખા ખોખા, આમાં અમારી ભાષામાં ખોખા કહીએ અમે.
દેશી ભાષામાં.
કોક કોક છે વીણીએ છે ને બાકી સુરત દાદા જો આ પોગી ગયા અહીંયા. મને નથી આવતા, કોક કોક આવે છે.
તમે વીણતા જ નહીં હોય
તમારે તો આવું વીણવું
તો વીણું જ શું જુઓ તો
એ તો અત્યારે આવ્યા વીણવા.
અત્યારે જોવાનું હોય ને તડકાનું ન આવવાનું હોય.
હવે અત્યારે ક્યાં, હવે શિયાળો આવી ગયો, થોડો તડકો હોય.
એટલે તોય તડકો લાગે છે.
કાંઈ તડકો ન લાગે,
સવારમાં સાંજે ટાઈટ પડે, બપોર વિશે તડકો પડે, માંદા પડી જાય.
કાંઈ ન થાય, ખેડૂત તડકો ન લાગે.
હવા ચેન્જ થઈ ગયો છે. કેમ ખેડૂતને જીવ ન હોય?
ના, ખેડૂત જીવ ન હોય.
ખેડૂતને જ જીવ હોય. ખેડૂત માથે તો આખો દેશ હાલે છે.
ખેડૂત જીવ હોય તો ભાવ વધારે નહીં બધા પાકનો.
અરે એ તો વધારે જ છે ને, ક્યાં જાય છે?
ખેડૂતને જીવ છે જ નહીં એટલે જ ભાવ નહીં વધતો.
કેરીની કાંઈ કિંમત જ નહીં.
ખેડૂતની કાંઈ કિંમત જ નથી.
આપણા ખેડૂત છે ને બધા હપતા નથી. હપે ને તો ખેડૂતની કિંમત છે એટલી કોઈની કિંમત નથી.
આખો તે આખું આમ ગણો આખું પૃથ્વી ખેડૂત ઉપર જીવે છે.
ખેડૂત ઉપર જ
ખેડૂત ખેતરમાં વાવવાનું બંધ કરી દે, બધા ખાય છે. શું ક્યાંક ક્યાંક આવે છે.
મોટી કિંમત જ ખેડૂતની છે.
મોસમમાં થોડાકમાં તૂટ્યા છે. હજી ઉપલા ભાગની મોસમ બાકી છે.
તો તમારે વીણી નો લીધી એટલા ભાગમાં કેમ બીજાયા?
ઓલા ઓલા હેઠલા છે તે આમ ઉપલે હાલ્યા જતા, એ પૂરો થઈ ગયો છે. વળતા એ ખાલી ખાલી હાલ્યા આવું કીધું, આમાં વીણતા આવી. ઉપલા ભાગની હે ને મિત્રો જ મોસમ બાકી છે.
હાલો મોસમ વીણી લઈએ.
હમ
ખેડૂત જેટલી દેખાયની કિંમત નથી અને ખેડૂત સહન કરે એટલું બીજું કોઈ સહન ન કરી.
કોઈથી કોઈની તાકાત નહીં ખેડૂત જેટલી નુકસાની સહન કરી શકે એવું.
ગમે એ મોટો બિઝનેસ મેન હશે ને તો એને લોસ થાય છે તરત બંધ કરી.
આ રીતના આપણે આ રીતના આંબો વધતો હોય કેવું સારું નહીં?
આમાં એવું વાયુ લાગે છે આંબા. તો સારું હો, તો આપણે બીજા કેટલાય વાઈ દઈએ આમ.
ઓલા બે વાયો પણ એમાં લગભગ ઓણી કેરી ખાવા નહીં મળે.
બે વર્ષ થઈ ગયા એ ભાઈ ભાઈ.
બે ને એક વર્ષ થયું પાકું.
આવી રીતના તૈયારી કાઢી જતા હોય.
હમ.
હું
એ શિવ શિવ મારે ઘોડી રેવા નથી દેતો. તો
એ કાકા ટાટા પીટાવા
મજા આવે મારા ને એને. એક વાર તો પાડી દીધી અમારે ઘોડી છે કાના પૂરો છે. હાલો મિત્રો, સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે. તો મિત્રો અમારે શિવમભાઈ ઉપર ચડે ને પેલા પૈસા ખાય છે. એકલો એકલો ઉપર ચડે પેલા પૈસા ખાય છે. શિવો શિવ આમ જો તો શિવો હેઠો ઉતાર જા જા. શિવો શિવ અમારે રમતી આવશે શિવ. શિવો ક્યાં છે ચડે જો તો. ધોવીને કેમ એટલા બધા દાંત આવે હે ધોવી? હાલો મિત્રો, સને સુરત દાદા આથમી ગયા. હાલો ધોઈ ઘરે નહીં જવાનું, ચાઈને દેવાનું. સો પોરો ત્યાં થઈ ના ચડાય. જીવન ભાઈ ઉપર ચડી જાય માળા. ક્યાં ગયો શિવ? તાર હોટી ખાવાની છે? હોટી ખાવાની હે? ચાલો મિત્રો, હવે ને જવા દેવી ઘરે, કેમ કે ટાઈમ થઈ ગયો છે આપણે ગાય ને ભેંસ દોવાનો. ભાઈ બી આવ્યા છે શાકભાજી લેવા, આવ્યા છે પણ શીંગું ઝાડશે નહીં, કેમ કે બારે કાલ બાય વીણ લીધી હતી.
આયા છી પણ લગભગ કાંઈ બાય વીણ લીધી. મેં કીધું કોક જો હોય તો નાની હોય ને રવા દીધી હોય તો હોય.
હેઠે હોય ભલે અહીં ક્યાં બાય વીણ લીધી હતી. ઝાકળ આવી ગયો મિત્રો, પાણી ભર્યું.
અત્યારે બેન આવી ગયો
હમ ક્યાંય શીંગું જ નથી રહી, બધી બાય વીણ લીધી. અહીંયા મારે અહીંયા રહી
બાય વીણ લીધી ને પછી મોટી થઈ ગઈ.
તમારે દસ બાર સિંગે થઈ રહી છે.
હા,
રાજુ શાક કઈ નહીં જોઈએ તમારે નથી, પૂરી થઈ ગઈ. સામે એક નાની એવી છે,
તો મેં કીધું નાની સો હાથ દડી દઈ તો થઈ રે. સો હાથ ના ઘીરે
મોટી રહી કુણી છે ગઢી થઈ ગઈ.
ગઢી હે ભાઈ, બી થઈ ગયું સીમા.
હે આવડી કુણી હોય તો ગતિ થઈ ગઈ છે મિત્રો.
બી વાળી થઈ ગઈ.
હવે એક જ ઘડે તો ભલે.
કાલે હતી ને આપણે ડુંગળી ખડ લેતા તઈ
હાલે ઓલી રહી કેવી ગઢી થઈ ગઈ લાગે.
બી વાળી થઈ ગઈ.
એટલે આમાં જ કઈ છે નહીં મિત્રો. ને સુરત દાદા તે મિત્રો છે ને હાથમી ગયા છે, છે ચાર ના હાથમી ગયા છે કે અહીંયા બે ત્રણ ચાર દસ બાર છોડવા છે, પણ આમાં કઈ નહીં, ગઢી થઈ ગઈ. સુરત દાદા હાથમી ગયા છે. તો મિત્રો અહીં કે આપણે ઓલી મેથી વાવી હતી ને એ બધી બાકી ગઈ છે. પણ ઘરની મેથી થઈ પણ ભજીયા ન ખાવા મળ્યા. હાલો આજ ભજીયા બનાવવાના.
ભજીયા બનાવવા હે, હાલો તો ભજીયા ખાવી.
ઝીણા લોટ જ નહીં હોય.
લ્યો
આમ કે તાણા રાણા થઈ ગયા છે મિત્રો. મસ્ત મસ્ત શાકમાં નાખે હવે.
મને ભાજી ખાવી પણ હવે નથી ખાવી. આમાં ક્યાં ભાજી થાય?
ગઢી થઈ ગઈ મેથી.
ગઢી થઈ ગઈ ને હવે ડીટવામાં મોડું થઈ જાય. હાથ તો વાગવા જાય.
એને ડાલે ઉપલા માથા માથા જ પૂણા, બાકી બધું ગઢું થઈ ગયું છે.
પછી ગાય દોઈને પછી જાવી હેઠે એવું પાકી ગઈ.
હમ
કઢીમાં નાખશું, કઢીમાં.
ડુંગળી ડુંગળી ડુંગળીમાં ખડ લેવું જોઈશે હવે.
તો કાલે આપણે ખોખા વીણ લઈને પછી ચાલુ કરી દઈએ.
પેલા તો બધા ઘરમાં ખોખા પડ્યા એ બારા કાઢવાના હે મિત્રો. અહીંયા તૈયારી ઓલા થઈ જશે.
આમ
બીજા આમાં વીણવાના બાકી, ઉપલામાં બાકી છે. એટલે કોયલ બોલી,
પાંચ વાળાની
કોયલ બોલી. પૂનમ કાલ હતી ને કા?
એટલે કાલ નથી, કાલ હશે.
કાલ ગઈ કાલે નથી
ના,
તો ઓલી તુલસી વિવાહ પૂનમ ના જ ન હોય,
એટલે અગિયારસ ના હોય તો
અગિયારસ ના હોય તો સાંદો તો આખો છે જો.
તે કાલ હે લગભગ.
હમ તો પણ કાલ ન થાય ને, કાલ ગઈ કાલે તો અગિયારસ તો તુલસી વિવાહ હતા.
તે પણ બારે ત્યારે જ ભેગું છે.
હોય રે, આ તારખિયા વાળા મિત્રો બે દિવસ ભેગા કરી નાખે બોલો.
હા, મને ભેગા થાય ને તો તારીખિયા વાળા ધોકો લઈને મારું જડી જાય ને.
આજ તો પણ ચાંદા મામા આખા છે એકદમ છે.
એક દિવસમાં બે દિવસ થોડા ભેગા થાય, મેં તો ભેગા કરી નાખે.
નો જ થાય ને
બોલો, આપણે બે વાર કરવાનું, બપોર પેલા સોમવાર કરવાનો, બપોર કેડે મંગળવાર કરવાનો.
એવું કઈ રીતે થાય મિત્રો.
એવું જ કરી નાખ્યું ને તારીખે વાળાએ.
હાલો ડાયરો હવે જવા દે ઘરે મિત્રો.
આમાં દૂધી ક્યાંય નહીં હોય,
દૂધી પૂરું થઈ ગયું, બધી બગાડ નાખ્યું વરસાદે, કઈ ના રહેવા દીધું.
પૂરું થઈ ગયું તો હાલા જઈ ઘરે. જો ડાયરો મેથી લીધી, ધાણા લીધા, થોડીક ચીકુ ભીંડાની લીધી. જો
ત્રણ વસ્તુ લઈ લીધી.
ત્રણ વસ્તુ લઈ લીધી આપણી ઘરની હો.
મિત્રો છે ને ગાયો ને ભેંસ દોવાઈ ગયા છે ને એને ડાયરો હું જાઉં છું માંડવી ઉમેળવા. આપણે એક જ પાથરો હે ને લઈ આવી ઓળો કરીને ખાવા. ને ભોગી હોતે ગયો છું જો એમ ક્યાં.
અહીંથી ને ઉંબા લઉં થોડાક છોડવા માંડવીના, ઓળો કરીને ખાવું ઘરે જઈને. કેવો મસ્ત મિત્રો, આપણે હે ને એક પાથરો ઉંબા લીધો, હવે જવા દઈ ઘરે અને તોડી પછી હાથ પગ ધોઈ ને માતાજી દીવા ધૂપ કરી પછી કરી ઓળો. ને રાતના સવા સાત વાગી ગયા છે મિત્રો, ને વાળુની તૈયારી થવા માંડી ગઈ છે. બા જો એમ કે શાક બનાવે એમ કે
હા, બનાવી નાખ્યું શાક.
એમ કે આપણે ડાયરો છે ને શેકાય છે માંડવી ઓળો ખાઈ ખોખા શેકી ખોખા.
લીલા ખોખા.
હમ લીલા ખોખા.
આપણે વરસાદ આવ્યો એટલે ઊભા રહી ગયા હતા ને ઓલા રસ્તા ઈવડાય
હા, ઊભા રાખ્યા હતા આપણે.
ઈવડાય એવું છે.
ઓળો કરીને ખાઈ મસ્ત મજાનો મિત્રો. આપણે ઓળો થઈ ગયો તૈયાર અને બધા એને બેસી ગયા છે ખાવા. કાઢી હમ બાપુ ના ના તો શું લેવા આવ્યો, નથી ખાવો તો.
ના ના ના. આવે.
કરવા દેવાનો કા દીકરા?
ચાલો મિત્રો, ઓળો ખાવો હોય તો આવી જાવ, મસ્ત મજાનો જો.
હું ફોટા
પછી તાર નહીં ખાવો ઓળો તો મનો ખાવો.
ખા.
મસ્ત મજાનો ઓળો મિત્રો, મજા આવે ખાવાની. મીઠો મીઠો લાગ્યો કાન ધીમું?
આ મીઠો લાગ્યો, આ મીઠો આમાં.
મીઠો મીઠો લાગે. હમ હમ
આ મીઠો લાગે ને.
મીઠો લાગે.
મીઠો મીઠો લાગે.